કાલે ઈશ્વરીયા પાર્ક બાબતે મિટિંગ મળેલ, જેમાં નવા જે આકર્ષણો ઊભા કરવા માટે ચર્ચા વિચારણા થયેલ, જેમાં ખાસ કરીને નવું કેક્ટસ ગાર્ડન ત્યાં વિકસાવવામાં આવશે ફોરેસ્ટ ખાતાની સાથે. સાથોસાથ ત્યાં નાઇટ કેમ્પિંગ માટે પણ વ્યવસ્થા ફોરેસ્ટ ખાતા સાથે મળીને ત્યાં ઊભી કરવામાં આવશે. અમે એની સાથે એક બહુ ઊંચો દેશદાજને વેગ મળે એના માટે નેશનલ ફ્લેગનું પણ ત્યાં સ્થાપના ત્યાં કરવામાં આવશે. કેક્ટસ પાર્કમાં જે નાના ભૂલકાઓ, વડીલોને જે બાયોડાયવર્સિટીથી વાકેફ થાય એના માટે જાત જાતના કેક્ટસ જે છે એની પ્રજાતિઓ ત્યાં ઉગાડવામાં આવશે, કારણ કે કેક્ટસ એક એવી પ્રજાતિ છે જે આપણા સૌરાષ્ટ્ર જેવા સૂખા વિસ્તારમાં બહુ ઉપલબ્ધ હતી, પણ હવે એમાં પણ ઘણી વેરાયટીઓ છે એ જોવા મળશે ત્યાં પબ્લિકને.
સર, ખાસ ત્યાં ખાણીપીણીની જે સુવિધાઓ છે એમાં વધારો થશે.
એના માટે અલગ અલગ પોઈન્ટ્સ નક્કી કરવામાં આવ્યા છે. જે દુકાનો છે એની રિપેરિંગ કરવામાં આવી રહી છે અને ટૂંક સમયમાં સખી મંડળના બહેનો અથવા જે કોઈ ઇન્ટરેસ્ટેડ પાર્ટીઝ હશે એમને પારદર્શક પ્રોસિજર કરી તે એ સ્થાનો ફાળવવામાં આવશે.